શું ભગવાન ફરીથી પૃથ્વી પર આવશે? ત્રીસ એપ્રિલ અને કલ્કી રહસ્યનો સંબંધ. કલ્કી અવતાર અને ત્રીસ એપ્રિલનો મેળ, શું ખરેખર કંઈક થવાનું છે? ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ એ કલ્કી અવતારના આગમનની તારીખ નિશ્ચિત છે. ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં એક વાત વારંવાર પુનરાવર્તિત થાય છે કે જ્યારે અધર્મ ચરમસીમાએ પહોંચશે, જ્યારે મનુષ્યનું હૃદય પથ્થર બની જશે, જ્યારે ધર્મ ફક્ત પુસ્તકો સુધી સીમિત રહેશે, ત્યારે ભગવાન ફરી એકવાર આ પૃથ્વી પર અવતાર લેશે. આ રહસ્યમાં સૌથી મોટું નામ કલ્કી અવતાર છે. પરંતુ દરેકના મનમાં એક પ્રશ્ન છે, શું તે સમય આવી ગયો છે? ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કંઈક અસાધારણ બનવાનું છે. આજે આપણે આ તારીખ અને આ રહસ્ય પાછળ છુપાયેલા સંકેતો જાણીશું. વિજ્ઞાન અને ધર્મના સંયોજનથી થયેલી આગાહીઓના પ્રકાશમાં. પ્રથમ સંકેત, કળિયુગ અને કલ્કીના આગમનની ગણતરી. ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કી વિશે કહેવામાં આવે છે કે તેઓ કળિયુગના અંતમાં આવશે, પરંતુ તે પ્રતીકાત્મક છે કે વાસ્તવિક, તેનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણમાં છે. કળિયુગનો કુલ સમયગાળો ચાર લાખ બત્રીસ હજાર વર્ષ છે, પરંતુ ઘણા વિદ્વાનો અને રહસ્યવાદી સંશોધકો માને છે કે દરેક યુગમાં પ્રતીકાત્મક ચક્ર હોય છે અને દર પાંચ હજાર વર્ષે એક મહત્વપૂર્ણ પરિવર્તન થાય છે. હવે વિચારવાની વાત એ છે કે કળિયુગની શરૂઆત લગભગ ત્રણ હજાર એકસો બે બીસીમાં થયેલા મહાભારત યુદ્ધ પછી માનવામાં આવે છે. તે મુજબ બે હજાર પચીસમાં આપણે લગભગ પાંચ હજાર એકસો સત્યાવીસમાં વર્ષમાં હોઈશું, એટલે કે કળિયુગના એક નાના ચક્રનો અંત. શું આ એવો સમય છે જ્યારે કોઈ નવો અવતાર પ્રગટ થશે? બીજો સંકેત, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસની ખગોળીય ઘટનાઓ અને રહસ્યો. ખગોળશાસ્ત્ર આપણને જણાવે છે કે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક દુર્લભ ખગોળીય ઘટના બનશે, પૂર્ણ ચંદ્રગ્રહણ અને ગ્રહોની વિશેષ સ્થિતિ. આ એ જ સમય છે જ્યારે શનિ અને ગુરુ જેવા શક્તિશાળી ગ્રહો એક ખાસ ખૂણામાં હશે. પ્રાચીન ખગોળીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવા સંયોગો ખૂબ જ ભાગ્યે જ બને છે, ખાસ કરીને જ્યારે રાહુ અને કેતુ, જે કર્મ અને ભાગ્યના પ્રતીક માનવામાં આવે છે, એક જ ધરીમાં સક્રિય હોય. એપ્રિલ બે હજાર પચીસના મહિનામાં, ખાસ કરીને ત્રીસમી તારીખે, ગ્રહોની આ સ્થિતિ દેવયોગ સૂચવે છે, એક એવો સમય જ્યારે ઉર્જાના દ્વાર ખુલે છે. શું આ કોઈ સંકેત છે કે કોઈ દૈવી ચેતના ફરીથી આ પૃથ્વી પર પ્રવેશ કરશે?
ત્રીજો સંકેત, નોસ્ટ્રાડેમસની ભવિષ્યવાણી અને રહસ્યમય પંક્તિ. નોસ્ટ્રાડેમસ, જે વિશ્વવિખ્યાત ભવિષ્યવેત્તા હતા, તેમણે પોતાની સદીઓમાં એક રહસ્યમય પંક્તિ લખી હતી કે સફેદ કપડાં પહેરેલો વ્યક્તિ વૃષભ રાશિ હેઠળ પૂર્વમાંથી ઉદય પામશે. ત્રીસ એપ્રિલે સૂર્ય વૃષભ રાશિમાં હશે અને એવું કહેવામાં આવ્યું છે કે સફેદ પોશાક પહેરેલો વ્યક્તિ પૂર્વમાંથી નીકળશે. શું આ કલ્કી અવતારનું પ્રતીક છે? શું ભારત કે તેની આસપાસના કોઈ દેશમાંથી કોઈ મહાન વ્યક્તિનો ઉદય નિશ્ચિત છે? ચોથો સંકેત, પ્રાચીન ભવિષ્યવાણીઓ અને સંતોના શબ્દો. ભારતના મહાન સંતો જેમ કે રામાનુજાચાર્ય, અચ્યુતાનંદ અને વેદવ્યાસે પણ ઉલ્લેખ કર્યો છે કે કલ્કીનો જન્મ એવા સમયે થશે જ્યારે ધર્મનું નુકસાન, નૈતિક અધોગતિ અને કુદરતી આફતો હશે. હવે વિચારો, શું બે હજાર પચીસ એ જ સમય નથી? આબોહવા પરિવર્તન, યુદ્ધનો ડર, માનસિક અસંતુલન, ટેકનોલોજીના નામે માનવતાથી દૂરી, શું આ સંકેતોનો અર્થ એ છે કે અવતારની તૈયારી શરૂ થઈ ગઈ છે? પાંચમો સંકેત, આધ્યાત્મિક જાગૃતિ અને યુવાનોની નવી ચેતના. ઘણીવાર અવતાર ફક્ત શસ્ત્રોના રૂપમાં જ નહીં, પરંતુ શાસ્ત્રો અને વિચારોના રૂપમાં પણ આવે છે. કલ્કીને શાણપણ અને શક્તિનું પ્રતીક કહેવામાં આવે છે. એક નવી જાગૃતિ, આધ્યાત્મિક શોધ અને સત્યની શોધ આજની યુવા પેઢીમાં જોવા મળી રહી છે. આ માત્ર એક સંયોગ નથી. શું આ નવી ચેતના આવતીકાલની ચેતના છે? ત્રણ શૂન્ય એપ્રિલે શું થશે? શું ભગવાન આવશે? આ બધા ચિહ્નોને એક સાથે જોડો: પૌરાણિક ગણતરીઓ, જ્યોતિષીય ઘટનાઓ, આગાહીઓ અને સામાજિક પરિસ્થિતિ. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ એક પરિવર્તનકારી તારીખ હોઈ શકે છે. કદાચ ભગવાન આવતીકાલના દૈવી પુરુષ તરીકે અથવા એક વિચાર, ચળવળ અથવા ચેતના તરીકે દેખાશે. પ્રશ્ન એ નથી કે ભગવાન આવશે કે નહીં, પ્રશ્ન એ છે કે શું આપણે તેમને ઓળખી શકીશું? શું ભગવાન કલ્કી દૈવી પુરુષ તરીકે અથવા એક વિચાર, ચળવળ અથવા ચેતના તરીકે દેખાશે? આનો ઊંડો અર્થ એ છે કે ભગવાનનો અવતાર ફક્ત ભૌતિક સ્વરૂપમાં જ નથી. જ્યારે સમય આવે ત્યારે તે કોઈ પણ સ્વરૂપમાં, સામાન્ય વ્યક્તિમાં અદ્ભુત શક્તિના રૂપમાં અથવા સમાજમાં ફેલાયેલી નવી વિચારધારા, ચળવળ અથવા વ્યાપક જાગૃતિના રૂપમાં દેખાય. આ પંક્તિ શ્રોતાઓમાં એક પ્રશ્ન ઊભો કરે છે: શું આપણે પોતે પણ તે ચેતનાનો ભાગ બની શકીએ? વિડિયોની પંચલાઇન: આપણે બધા ભગવાનને ઘોડા પર આવતા જોવા માગીએ છીએ, પરંતુ શું આપણે તેમને ઓળખી શકીશું જો તે આપણી અંદરની ચેતનામાં દસ્તક આપે?
ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ એ ફક્ત એક તારીખ નથી, તે આપણી અંદરના દૈવી પ્રકાશને જાગૃત કરવાની તક છે. શું તમે તૈયાર છો? ધાર્મિક ગ્રંથોમાં કલ્કીની ભવિષ્યવાણી. વિષ્ણુ પુરાણ, ભાગવત પુરાણ અને અન્ય ઘણા ગ્રંથોમાં કલ્કી અવતારનો ઉલ્લેખ છે. એવું કહેવાય છે કે કળિયુગના છેલ્લા તબક્કામાં, જ્યારે માનવતા સંપૂર્ણ નૈતિક અધોગતિનો શિકાર બનશે, ત્યારે ભગવાન વિષ્ણુ ઘોડેસવાર યોદ્ધાના રૂપમાં અવતાર લેશે. તે પોતાના સફેદ ઘોડા દેવદત્ત પર હાથમાં તલવાર લઈને સવારી કરશે. કલ્કી ગંગા પર સવારી કરશે અને દુષ્ટતાનો નાશ કરશે. કલ્કીનું જન્મસ્થળ. પુરાણો અનુસાર કલ્કીનો જન્મ શંભલ નામના ગામમાં થશે, જે આધુનિક ભારતના ઉત્તર પ્રદેશ, બિહાર અથવા નેપાળ ક્ષેત્રમાં હોવાનું માનવામાં આવે છે. શંભલનો અર્થ શાંતિનું સ્થળ થાય છે. ઘણા લોકો તેને પ્રતીકાત્મક રીતે પણ જુએ છે. આ સ્થળ ભલે એક ગામ હોય, પરંતુ વાસ્તવમાં તે ચેતના છે જ્યાં ભગવાનનો પ્રકાશ ફરીથી ઉગશે. શું બે હજાર પચીસ એ વર્ષ હોઈ શકે? વિશ્વની વર્તમાન સ્થિતિ. કેટલાક આધુનિક જ્યોતિષીઓ, આધ્યાત્મિક ગુરુઓ અને સંશોધકો માને છે કે બે હજાર પચીસથી બે હજાર ત્રીસની વચ્ચે દુનિયામાં ખૂબ જ મોટું આધ્યાત્મિક અને સામાજિક પરિવર્તન આવશે. આ પરિવર્તન એટલું ઊંડું હશે કે માનવતાની દિશા બદલાઈ જશે. કેટલીક ભવિષ્યવાણીઓ કહે છે કે એક દૈવી પુરુષ પ્રગટ થશે, જે દુનિયાને ફરીથી ધર્મ તરફ વાળશે. ઘણા લોકો આને કલ્કી અવતારની ભવિષ્યવાણી સાથે જોડે છે. બે હજાર પચીસમાં ગ્રહોની યુતિ, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ અને વૈશ્વિક ઘટનાઓ આ શક્યતાને મજબૂત બનાવે છે. વિશ્વની વર્તમાન સ્થિતિ ચરમસીમાએ છે. યુદ્ધ, મહામારી, માનસિક બીમારી, નૈતિક અધોગતિ અને આબોહવા સંકટ જેવી સમસ્યાઓ ચરમસીમાએ છે. મનુષ્ય ટેકનોલોજીમાં પ્રગતિ કરી છે, પણ મૂલ્યોમાં પાછળ રહી ગયો છે. લોકો પૈસા પાછળ દોડી રહ્યા છે, પણ શાંતિ શોધી રહ્યા છે. શું આ એ જ સમય નથી જેની આગાહી હજારો વર્ષ પહેલા કરવામાં આવી હતી? કલ્કી એક વ્યક્તિ કે ચેતના? કેટલાક વિદ્વાનો માને છે કે કલ્કી એક વ્યક્તિ નહીં, પણ સામૂહિક ચેતના હશે. કરોડો લોકોના વિચારોમાં એકસાથે પરિવર્તન આવશે, એક એવી લહેર જે માનવતાને ધર્મ, કરુણા અને સત્ય તરફ વાળશે. આનો અર્થ એ પણ થઈ શકે છે કે ઘણા આત્માઓ કલ્કીના રૂપમાં કાર્ય કરશે. આધ્યાત્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો, કલાકારો, નેતાઓ જે પોતાના ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. શું કલ્કી બે હજાર પચીસમાં આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જશે?
આ પ્રશ્ન જેટલો રહસ્યમય છે, તેટલો જ મહત્વપૂર્ણ છે. કલ્કીનું આગમન આપણી અંદર ચેતના જાગૃત કરવાના સ્વરૂપમાં હોઈ શકે છે. જ્યારે આપણે પોતે આપણી અંદરના અધર્મનો અંત લાવીશું, ત્યારે જ કલ્કી સાચા અર્થમાં પ્રગટ થશે. ધાર્મિક ગ્રંથોની ભવિષ્યવાણીઓ માર્ગ સૂચવે છે, પરંતુ આપણે માર્ગ પસંદ કરવો પડશે. અંતિમ વિચાર: જો તમે પણ આ રહસ્યમાં વિશ્વાસ કરો છો, તો ત્રીસ એપ્રિલને ફક્ત એક તારીખ તરીકે ન જુઓ. તેને તમારી અંદરની ચેતનાને જાગૃત કરવાની, ધર્મને ફરીથી સમજવાની અને સત્ય તરફ આગળ વધવાની તક માનો, કારણ કે જ્યારે સમય આવશે, ત્યારે ભગવાન ચોક્કસપણે આપણી વચ્ચે આવશે અને દુનિયા એક નવા યુગમાં પ્રવેશ કરશે. તમને શું લાગે છે, શું ભવિષ્યવાણી સાચી થશે? જો તમે માનો છો કે કળિયુગ હવે તેના અંત તરફ આગળ વધી રહ્યો છે, તો આ વિડિયોને લાઇક અને શેર કરો. અમને કોમેન્ટમાં જણાવો કે શું તમે આ ભવિષ્યવાણીને સાચી માનો છો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે આવી અદ્ભુત વાર્તાઓ લાવતા રહીશું જે તમારી વિચારસરણીને બદલી નાખશે.